નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB24. Prayagraj મહાકુંભમાં CB24 ન્યૂઝના રિપોર્ટરે આસ્થાની ડૂબકી લગાવી હતી. 144 વર્ષે આવેલા પ્રયાગરાજમાં મહાકુંભમાં 21 ફેબ્રુઆરીએ CB24ના રિપોર્ટર હરીશભાઈ સોનીએ સોની સમાજના આગેવાનો સાથે મહાકુંભ 2025માં સ્નાન કર્યું અને આસ્થાની ડૂબકી લગાવી હતી. હરીશભાઈએ મહાકુંભમાં હિન્દુત્વની શક્તિ અને સભ્યતાનો સાક્ષાત્કાર કર્યો હતો. હિન્દુ ધર્મ સદા માનવ કલ્યાણ માટે કાર્યરત રહ્યો છે. આ મહાકુંભે નાત જાતના ભેદ ભૂલાવી હિન્દુ સમાજને એક કરવાનું કાર્ય કર્યું છે. હરીશભાઈએ આ મહાકુંભના અને સદીના સૌથી મોટા હિન્દુ મહાપર્વના સાક્ષી બનવાનું ગૌરવ અનુભવ્યું હતું. હરીશભાઈએ વધુમાં જણાવ્યું હતું કે તેમણે સાધુઓના જીવન ઉપર અને કલ્પવાસ કેમ જરૂરી છે તે વિશે પણ માહિતી મેળવી હતી. આ પ્રયાગ ભૂમિ કેમ મહાન છે, તેનું ભૌગોલિક અને આધ્યાત્મિક તેમજ વૈદિક મહત્વ કેમ તે વિશેષ છે તે જાણ્યું હતું. હરીશભાઈની સાથે આવેલા અમદાવાદ કડી વિજાપુર સોની સમાજના પ્રમુખ શ્રી સુરેશભાઈ સોનીએ પણ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. સમગ્ર સોની સમાજના સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કામના કરી હતી. અહીં કરોડો દેશ વિદેશથી આવેલા શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે અને અલૌકિક ઉર્જા અનુભવે છે.
અનુભવી અમારા જીવનનું એક સુંદર કામ કર્યું એવું અમને આજે લાગ્યું અને બહુ જ આનંદ આવ્યો. પ્રયાગરાજની ધરતી પર અમે આવ્યા, અતિ આનંદ થયો. વિશેષ અમે બંને સ્નાન કર્યા. એક અમે સ્નાન કર્યું સંગમ ઘાટ પર અને બીજું સ્નાન અરેલ ઘાટ પર કર્યું. અમને ખૂબ જ આનંદ આવ્યો.
આમ અંદરથી જા.
આટલો બધો માહોલની અંદર એટલો બધો આનંદ આવ્યો કે તો મોટો વાત પૂછો. અમને ખૂબ ધન્યતા અનુભવી.
તમે સંગમ લોજ ઉપર ગયા, સંગમ લોજ ઉપર તમને કેવી મજા આવી, કેવો આનંદ હતો, ત્યાં પ્રશાસનની વ્યવસ્થા કેવી હતી?
પ્રશાસન ખૂબ જ સુંદર કામગીરી કરી રહ્યું છે. એ તમે બધાએ નિહાળ્યું નજર પ્રત્યક્ષ. અને એટલો બધો ઘાટ પર પબ્લિકનો ઘસારો થયો કે ન કંઈ પૂછો વાત, પણ ક્યાંય ને ક્યાંય તકલીફ ન પડે એ તો બહુ સુંદર કામગીરી પ્રશાસને બજાવી અને અમને ખૂબ જ આનંદ અનુભવ્યો છે.
તમે અલ્હાબાદની જનતાને શું કહેવા માગો છો?
અલ્હાબાદની જનતા પ્રમાણિક.